Arvalli જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીને જોડતો કેનાલ ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. તે હલકી ગુણવત્તાવાળું હોવાને કારણે પબ્લિકમાં રોષ ફેલાયો. મોડાસાના મધ્યમાં આવેલ પોશ એરિયા એટલે કે માલપુર રોડ, આ રોડ પરથી સિંચાઈ ખાતા દ્વારા માજુમ ડેમની કેનાલ નીકળે છે, જેના પર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા કેટલી હલકી ક્વોલિટીની છે કે 6 માસમાં આ ગરનાળાના ધાબા પડેલા સળિયા બધા બહાર નીકળી ગયા છે અને તે ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલમાં જતા બાળકોને વારે ઘડીએ જીવના જોખમે આ ગરનાળું ક્રોસ કરવું પડે છે. જ્યારે વયવૃદ્ધના લોકો સવારે આ માર્ગ પર ચાલવા નીકળે છે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાને પણ જાનહાનિ થઈ છે. મોટી જાનહાનિ ન થાય તેના માટે આ સોસાયટીના જાગૃત નાગરિકોએ છેલ્લે વારંવાર રજૂઆત કરવા છતાં આ અધિકારીઓના બહેરા કાને અવાજ ન પડતા મીડિયાનો સહારો લીધો હતો. જાગૃત નાગરિકો દ્વારા એવું જાણવા મળી રહ્યું છે કે વારંવાર અહીંયા અધિકારીઓને કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ અધિકારીના કાને આ વાત સંભળાતી નથી. ત્યારે મીડિયા સમક્ષ એવું જણાવી રહ્યા છે કે આના માટે અમારે ઉપર રજૂઆત કરવી હોય તો કોને કરવી તે સૌથી એક મોટો પ્રશ્ન બની ગયો છે. મીડિયા દ્વારા અધિકારીઓને સવાલ પૂછવા જતા અધિકારીઓ તેમની ખુરશીમાં બેસી ભડકી ગયા હતા અને અદ્યતન જવાબ આપતા તેવું કહી રહ્યા હતા કે આ કામ હજુ બાકી છે, તો શું આ 7 ફૂટનું ગરનાળું 6-7 મહિના અગાઉ બંને નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવી દેવામાં આવ્યું છે, તો હજુ કેટલું કામ બાકી હશે જેને સળિયા અને માલ રસ્તા ઉપરથી ઉખડી ગયા છે તેવું મીડિયા દ્વારા જણાવતા હજુ પણ વરસાદ મોડાસામાં વરસ્યો નથી ત્યાં તો આ તંત્રની પોલ ખુલી ગઈ છે. આવું સાંભળતા જ નથી અધિકારીઓ પોતાની ખુરશી છોડી સરકારી વાહન લઈને ઓફિસ છોડી ભાગી ગયા.
હા, હું નવનીત મગનભાઈ પટેલ, નાલંદા 2માં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા 2011થી હું અહીંયા રહું છું. આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ 6 મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ 3 મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આ સમસ્યાનું સમાધાન પણ થાય. અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ગરનાળું પેલી બાજુ હતું 10થી 15 ફૂટ, એ આખું ક્રોસ કર્યું છે, એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે. એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે. એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી, બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે. તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને ફરી નહીં તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવું પડશે. આ ગરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે. તો સત્વરે આ આનું સોલ્યુશન લાવવામાં આવે અને આ વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે.
મારું નામ પૂનમભાઈ મગનભાઈ પંચાલ છે. હું નાલંદાનો રહેવાસી છું અને નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અરે ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે. એમાં આ કેનાલનું ગરનાળું વચ્ચે આવે છે. અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો, સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરનાળા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરના પૈડા અથડાય છે અને ક્યારેક પંચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે. તો એક 4 મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે? તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી. એમને પૈસા કાં તો ઓછા આપ્યા હોય સરકારે, કાં તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી. આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ, તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે.
Jaydeep Bhatia, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.